આ છે somnath, જ્યાં સત્ય, શ્રદ્ધા અને અવિરત ભક્તિના 7 યુગો જીવંત છે. આ માત્ર એક મંદિર નથી, પણ કરોડો આસ્થાળુઓના પુનરુત્થાનનો સાક્ષી છે. પણ સોમનાથ જ્યોતિર્લિંગની શરૂઆત ક્યાંથી થઈ? આના મૂળમાં છે ચંદ્રદેવ અને તેમના સસરા દક્ષ પ્રજાપતિની કથા. ચંદ્રદેવ દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓ એટલે કે નક્ષત્રો સાથે પરિણીત હતા, પણ તેમનો પ્રેમ માત્ર રોહિણી પર કેન્દ્રિત હતો, જેનાથી અન્ય પત્નીઓ વ્યથિત હતી. પોતાની પુત્રીઓની પીડા જોઈને દક્ષ પ્રજાપતિએ ક્રોધિત થઈને ચંદ્રદેવને શાપ આપ્યો, તારું બધું તેજ નષ્ટ થઈ જશે. આ શાપથી ચંદ્રદેવનું તેજ ક્ષીણ થવા લાગ્યું. ધરતી પર ભરતી ઓટ, વનસ્પતિ અને જીવન અસ્તવ્યસ્ત થવા લાગ્યું. ત્યારે દેવોના કહેવાથી ચંદ્રદેવે આ સ્થળે ત્રિવેણી સંગમ, હેરણ, કપિલા, સરસ્વતી પાસે મૃત્યુથી બચવા માટે મહાદેવની ઘોર તપસ્યા કરી. તેમની ભક્તિ એવી હતી કે આસપાસ દિવ્ય ઉર્જા ફેલાઈ ગઈ. ભગવાન shiv ચંદ્રદેવની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે શાપ સંપૂર્ણપણે પાછો ન ખેંચતા તેને બદલ્યું. શિવજીએ કહ્યું, તું 15 દિવસ ક્ષીણ થઈશ, વદ પક્ષ, અને 15 દિવસ ફરી તેજસ્વી થઈશ, શુક્લ પક્ષ. આ રીતે શિવજીએ ચંદ્રદેવને સોમ નામ આપીને અહીં જ્યોતિર્લિંગના રૂપમાં વાસ કર્યો. એટલે આ સ્થાન somnath એટલે કે સોમ ચંદ્રના નાથ તરીકે ઓળખાયું.
પૌરાણિક katha મુજબ પહેલું મંદિર સ્વયં ચંદ્રદેવે સોનાનું બનાવ્યું, પછી રાવણે ચાંદીનું, કૃષ્ણએ ચંદનનું અને ત્યારબાદ ચાલુક્ય રાજાઓએ પથ્થરનું મંદિર બનાવ્યું. સોમનાથની સમૃદ્ધિ વિશ્વભરમાં પ્રખ્યાત હતી, પણ આ મંદિરની ભવ્યતા જ તેની શત્રુ બની. 1026 ઈસવીસનમાં તુર્કી શાસક મહમૂદ ગઝનવીએ આ મંદિર પર સૌથી ભયાનક આક્રમણ કર્યું. તેણે જ્યોતિર્લિંગને ખંડિત કર્યું અને કરોડો દિનારની સંપત્તિ લૂંટી. આ વિનાશની શરૂઆત હતી, પરંતુ શ્રદ્ધા અમર છે. મંદિરનો વિનાશ થયો, પણ આસ્થા ક્યારેય નષ્ટ ન થઈ. ચાલુક્ય રાજા કુમારપાળ, ચુડાસમા રાજાઓ અને ભક્તોએ વારંવાર તેનું નિર્માણ કર્યું. ઇતિહાસ સાક્ષી છે કે મંદિર 6થી વધુ વાર તૂટ્યું, પણ હર વખતે મહાદેવના ભક્તોએ તેને ફરી ઊભું કર્યું. ભક્તિનો આ જ્યોતિર્લિંગનો સ્તંભ ક્યારેય હાર માનતો નથી. આખરે આઝાદી પછી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના સંકલ્પથી અને કે.એમ. મુનશીના માર્ગદર્શન હેઠળ આધુનિક somnath મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થયું. 1951માં ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યોતિર્લિંગની સ્થાપના કરી.
આ મંદિર માત્ર ભક્તિનું પ્રતીક નથી, પણ રાષ્ટ્રીય ગૌરવ અને સાંસ્કૃતિક પુનરુત્થાનનું શિખર છે.
somnath, જેનો શાબ્દિક અર્થ ચંદ્રનો રક્ષક છે. આ સ્થાન આપણને શીખવે છે કે ગમે તેટલા સંકટ આવે, શ્રદ્ધાનું મૂળ ક્યારેય હણાઈ શકતું નથી. આ jyotirling અનંત શક્તિનો સ્ત્રોત છે, જે અંધકાર પછી હંમેશા પ્રકાશ પાથરે છે. હર હર mahadev. જો તમને somnath મહાદેવની આ katha ગમી હોય તો જય somnath કમેન્ટમાં લખીને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો અને આવા દિવ્ય વિડીયોઝ માટે ભક્તિનંદન કીર્તન bhajanને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.